નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનો આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર જરૂરથી કરી દેજો. તો ચાલો હવે આગળ વધીએ અને હા, વિડીયોમાં અંતમાં આપણે બજાર આજે કેવી રહેલી છે એની ડિટેલમાં વાત કરશું, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયા હતો. તુવેર નવસો પચાસથી તેરસો રૂપિયા. રાયડાની વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો વીસ રૂપિયા. વટાણા બારસોથી ઓગણીસો, કલંજી ચાર હજારથી પિસ્તાલીસો, એરંડો એક હજાર પચાસથી તેરસો ત્રીસ રૂપિયા. કાળા તલ આજે છત્રીસો પચાસથી બાવનસો, મગ બારસોથી અઢારસો, પીળા ચણા નવસો સિત્તેરથી એક હજાર સિત્તેર, સફેદ ચણા તેરસો પચાસથી અઢારસો નેવું રૂપિયા. આગળ જો વાત કરીએ રાજકોટની અંદર સૂકી ડુંગળીની તો સાઠ રૂપિયાથી બસો એક, લસણ છસો સાઠથી નવસો એંસી, વાલાજે પાંચસો એકાવનથી એક હજાર ચાલીસ, ધાણા ચૌદસો ત્રીસથી અઢારસો પચાસ રૂપિયા, ધાણી ચૌદસો પચાસથી ઓગણીસો ચાલીસ, તલ અઢારસોથી બાવીસો પચાસ, ઝીણી મગફળી એક હજાર દસથી તેરસો પાંસઠ, જાડી મગફળી એક હજાર પચીસથી તેરસો નેવું રૂપિયા. કપાસ આજે તેરસો પચીસથી પંદરસો અડતાલીસ. જીરાની જો વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો સાઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, જુનાગઢમાં ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો પચીસ, ચણા નવસો પચાસથી એક હજાર ચોર્યાસી, તુવેર અગિયારસોથી તેરસો દસ, મગ બારસોથી સોળસો ચુમ્મોતેર, ધાણા પંદરસોથી ઓગણીસો ઓગણપચાસ રૂપિયા, સોયાબીન સાતસો એંસીથી એક હજાર ઓગણપચાસ, તલ સત્તરસોથી એકવીસો એક્યાસી, જાડી મગફળી આઠસોથી તેરસો સાઠ, ઝીણી મગફળી આઠસો પચાસથી બારસો એકાવન. જીરાની જો વાત કરીએ તો છત્રીસો રૂપિયાથી આડત્રીસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે બારસો પંચ્યાસીથી સત્યાવીસો સાઠ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર પંચોતેર, તુવેર ત્રણસો પંચાવનથી અગિયારસો એંસી, છાસઠ નંબર મગફળી એક હજાર પચાસથી તેરસો વીસ રૂપિયા, ધાણા તેરસોથી સત્તરસો, નવ નંબર મગફળીની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો રૂપિયા, જાડી મગફળી નવસોથી બારસો વીસ, ઝીણી મગફળી એક હજાર દસથી બારસો સિત્તેર રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો પચીસ.
જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસોથી પાંચસો છાસઠ, ડુંગળી એકસો અગિયારથી પાંચસો એક, તુવેર નવસો અગિયારથી બારસો એક્યાસી, સોયાબીન સાતસો એકથી નવસો છવ્વીસ રૂપિયા, મગ અગિયારસો એકથી સોળસો અગિયાર, વાલાજે સાતસો અગિયારથી નવસો એકાણું, ચણા સાતસો એકથી એક હજાર છ્યાસી, રાયડો બારસો પચાસથી બારસો પચાસ રૂપિયા, વટાણા તેરસો એકાવનથી પંદરસો છોતેર. લસણની જો વાત કરીએ તો ચારસો એકથી નવસો એકાવન. ગોંડલની અંદર આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો નવસો એકાવનથી અઢારસો એક્યાસી, તલ એક હજાર એકાવનથી એકવીસો એક, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકવીસ, ઝીણી મગફળી આઠસો એકાવનથી તેરસો એક, છાસઠ નંબર મગફળી એક હજારથી ચૌદસો એકત્રીસ રૂપિયા, અડદ આઠસો એકાવનથી બારસો એકાવન, ધાણા આઠસો એકથી ઓગણીસો છત્રીસ રૂપિયા, ધાણી એક હજાર એકથી ઓગણીસો એકોતેર, કપાસ એક હજાર એકાવનથી પંદરસો એકત્રીસ રૂપિયા. જીરા બજારની જો વાત કરીએ આજે તો છવ્વીસો એક રૂપિયાથી ચાર હજાર એકતાલીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. ઓલ ઓવર જો બજારની વાત કરવામાં આવે તો મગફળી બજારની અંદર બારસો પંચોતેર રૂપિયાથી લઈ અને તેરસો રૂપિયાની આસપાસ બજાર છે જોવા મળી રહી હતી. છાસઠ નંબર મગફળી છે ચૌદસો રૂપિયાની આસપાસ. એ જ રીતે ધાણા ધાણીની જો વાત કરવામાં આવે તો ઓગણીસો રૂપિયાની આસપાસ બજાર છે જોવા મળી રહી હતી. બહુ મોટો વધારો કે બહુ મોટો ઘટાડો જોવા મળેલો નથી. કપાસ બજારની અંદર પંદરથી વીસ રૂપિયા જેટલો વધારો આજે માર્કેટની અંદર જોવા મળેલો છે અને ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ અને પંદરસો પિસ્તાલીસની આસપાસ જોવા મળ્યા હતા. જીરા બજારની જો વાત કરવામાં આવે તો જીરામાં આજે ઘટાડો નોંધાયેલો છે. માંડ માંડ કરીને ચાર હજારની આસપાસ બજાર ગયેલી છે. આડત્રીસો રૂપિયાથી લઈ અને ચાર હજારની આસપાસ બજાર જોવા મળી હતી, પણ મોસ્ટલી છે આડત્રીસો પચાસથી લઈ અને એ રીતની બજાર છે જીરાની જોવા મળી હતી. તો આ હતા તમામ માર્કેટિંગ યાર્ડોના તાજા અપડેટ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નીચે કોમેન્ટ કરી દેજો, જેથી કરી અને અમને ખબર પડે કે તમને કંઈક માહિતી ઉપયોગી આવી રહી છે અથવા તો કંઈ માહિતી છે એમાં અપડેટ કરવાની જરૂર છે. મળશું નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.